નમસ્કાર મિત્રો, ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. એક મહાત્મા હતા. એ મહાત્માએ એક સફેદ મોટો કાગળ લીધો અને તેમને દિવાલ ઉપર લગાડ્યો અને એમના ઉપર એક નાનું એવું કાળું ટપકું કર્યું. આવતા જતા તમામ લોકો મહાત્માને પૂછતા કે મહાત્મા, તમે આ કાળું ટપકું શા માટે કર્યું છે? એટલે મહાત્મા છે એને જવાબ આપે છે કે આવડો મોટો સફેદ કાગળ લગાવ્યો છે એ તમને દેખાતો નથી, પણ એની અંદર રહેલું આ નાનું એવું કાળું ટપકું તમને દેખાય છે. એટલે કહેવાનો મતલબ એ છે કે વ્યક્તિમાં ગમે એટલા ગુણો રહેલા હોય, આપણને એ ન દેખાય, પણ એનો નાનકડો એવો દોષ રહેલો હોય ને એ તરત જ આપણને દેખાઈ જાય છે. કારણ કે જેવી આપણી દ્રષ્ટિને એવી જ આપણી સૃષ્ટિ હોય. જો આપણે બીજાની અંદર પોઝિટિવિટી, હકારાત્મક વિચાર જોવાનો પ્રયત્ન કરશું ને તો એ વ્યક્તિની અંદર આપણને પહેલાં સારી સારી બાબતો દેખાશે, પણ આપણે નેગેટિવ વ્યૂથી જોશું તો આપણને પહેલાં એ વ્યક્તિની અંદર રહેલા દોષ અથવા તો ખરાબી દેખાશે. તો આપણે જ્યાં સુધી બને ત્યાં સુધી આપણી દ્રષ્ટિને પોઝિટિવિટી એટલે કે સારું જોવે અને સારું ગ્રહણ કરે એવી રાખવી જોઈએ. તમે અયોધ્યામાં હો કે લંકામાં હો એ વાતથી કોઈ ફરક પડતો નથી, પણ તમે કોના જેવું વિચારો છો, મંથરા જેવું કે પછી વિભીષણ જેવું, એ વાતથી બહુ મોટો ફરક પડે છે. એટલે આપણે ગમે તે જગ્યાએ હોય પણ આપણી દ્રષ્ટિ છે એ શુદ્ધ અને સાત્વિક રાખવી જોઈએ, જેના કારણે આપણા વિચારો છે એ પણ ખૂબ સારા આવે છે અને સારા વિચારોના કારણે આપણું માઇન્ડ જે છે એ પણ સુંદર રીતે કાર્ય કરે છે.